રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગુજરાત સરકાર દ્વારા ધોરાજી કેન્દ્રને બે નવી બસ ફાળવવામાં આવી છે જૂનાગઢ ધોરાજીથી જામનગર અને સદાધાર ધ્રાંગધ્રા જવા માટે નવી બસનો શુભારંભ થયો છે ધોરાજીના એસટી ડેપોને એસટી ટુ બાય ટુ નવી બસ ફાળવાય જે ધોરાજીથી જામનગર અને ધોરાજીથી ધ્રાંગધ્રા જવા માટે ઉપડશે આ બસથી ધોરાજીથી જામનગર અને ધ્રાંગધ્રા જવા માટેના પેસેન્જરો માટે સારા સમાચાર સામે આવ્યા છે ધોરાજી એસટી ડેપોમાં નવી એસટી બસનું મુહૂર્ત કરવા ભાજપના અને આ કાર્યક્રમમાં ધોરાજીના ગામના આગેવાનો તેમજ મહાનુભાવો અને એસટી ડેપો મેનેજર તેમજ એસટી કર્મચારીઓ હાજર રહ્યા હતા અમરીશ ત્રિવેદી ખૂબ ખૂબ આભાર રાજ્ય સરકાર દ્વારા ધોરાજી એસટી ડેપોને આજ રોજ નવી બે બસ ફાળવેલ છે જે આજ રોજ ધોરાજી શહેર ભાજપના અગ્રણીઓ દ્વારા રૂટ ખુલ્લો મુકવામાં આવેલ છે આ તકે એસટી ડેપો મેનેજર સાહેબ શ્રી તેમજ રાજ્ય સરકાર શ્રી પતિ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પ્રજાજનોને નવી બે બસ આજરોજ રાજ્ય સરકાર દ્વારા ભેટ આપવામાં આવેલ છે જૂનાગઢ વિભાગ ધોરાજી ડેપો એસટી ડેપો મેનેજર ધોરાજી પીએલ ડાંગર આજરોજ ધોરાજી ડેપોને નવી બે બસો ફાળવવામાં આવેલ છે જે બસો આજે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા બે બસોનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે જે બસોના રૂટ છે જુનાગઢ જેતપુર જામનગર જામનગર જુનાગઢ નાઇટ જુનાગઢ જામનગર જામનગર ધોરાજી બીજી બસ ફાળવવામાં આવેલ છે જે સત્તાધાર ધાંગધ્રામાં આપેલ છે અને હજુ પણ એસટી વિભાગ દ્વારા નવી બસો ધોરાજી ડેપોને મળશે તે ફાઇનલ છે વિપુલ ધોરાજી